હેલો, નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર રાઠિયા, બોલે તો આપનો Sam sir, Sam's Nursing Plus Classes વતી. આજે જે છે એ આપણે પીડિયાટ્રિક સી ચેપ્ટર 1 આપણે ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ લઈ લીધું છે. ચેપ્ટર 2 એન્થ્રોપોમેટ્રી મેઝરમેન્ટ. સાહેબ, જે એન્થ્રોપોમેટ્રી મેઝરમેન્ટ જે છે, બરાબર છે, એ જે છે એ આપણું ટોટલી એમસીક્યુ રિલેટેડ છે અને આમાં એવા એમસીક્યુ છે સાહેબ કે જે અત્યાર સુધીની તમામ એક્ઝામ જેવી કે AIIMS, NORCET, RRB, એટલે કે બોલે તો સેન્ટ્રલ અને સ્ટેટ એક્ઝામમાં પૂછાઈ ગયેલા ક્વેશ્ચન જે છે એ આવરી લીધા છે, એમસીક્યુઝ ને આવરી લીધા છે, બરાબર? તો વધારે પડતી વાતચીત ના કરતા હવે આપણે આગળ વધીએ છીએ એમસીક્યુ નંબર 1 ઉપર. What is the normal birth weight of a full term newborn? સંપૂર્ણ સમયના નવજાત શિશુનું સામાન્ય વજન કેટલું હોય છે? તો એનો જવાબ આવશે 2.5 થી 3.5 કિલોગ્રામ. આગળ વધીએ, MCQ number 2. A child doubles its birth weight at what age? બાળક પોતાના જન્મ વજનને કેટલા મહિનામાં ડબલ કરે છે? તો એનો જવાબ છે 5 મહિના, 5 મંથ્સ. સી, તમને હિન્દી, સોરી, ઇંગ્લિશ અને ગુજરાતી બંને વસ્તુ આપેલું છે, એટલે મહેરબાની કરીને તમને સમજવામાં ઈઝી પડે. ત્રીજો એમસીક્યુ આપણે જોઈએ. A child's birth weight becomes triple by which age? બાળકનું વજન ત્રણ ગણું કેટલા વર્ષે થાય છે? તો જવાબ આવે 1 વર્ષ. ચોથો MCQ. At what age does the child's length becomes double at the birth length? બાળકની ઊંચાઈ જન્મ સમયે ઊંચાઈ કરતા બમણી કેટલા વર્ષે થાય છે? તો કે 6 વર્ષે. આગળ વધીએ. Head circumference of a newborn is approximately, એટલે કે નવજાત શિશુનો માથાનો પરિઘ આશરે કેટલો હોય છે? તો તેનો જવાબ છે 35 સેન્ટીમીટર. આગળ વધીએ. The average length of a newborn baby is, એટલે કે નવજાત શિશુની સરેરાશ ઊંચાઈ કેટલી હોય છે? 50 સેન્ટીમીટર હોય છે. આ તમામ જેટલા જે એમસીક્યુ આપણે અહીંયા કરી રહ્યા છીએ અને સાહેબ, એ એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટના ચેપ્ટરમાં આવનારા એમસીક્યુ છે અને પ્લસ બીજા નંબર અત્યાર સુધીમાં તમામ એક્ઝામમાં આ કંઈક ને કંઈક કોઈક જગ્યાએ પૂછાઈ ગયેલી વસ્તુ છે. સાતમો એમસીક્યુ જોઈએ આપણે. Midarm circumference is measured in which age group to assess malnutrition? ખોટા પોષણનું મૂલ્યાંકન કરવા માટે કઈ વય જૂથના મધ્ય બાહુ પરિઘ માપવામાં આવે છે, એટલે કે મિડાર્મ, બરાબર? તો એનો જવાબ છે 6 મહિનાથી લઈને 5 વર્ષ સુધી, એટલે કે 6 months to 5 years. આગળ વધીએ, આઠમો MCQ. Normal midarm circumference in well nourished child is, યોગ્ય પોષણ ધરાવતા બાળકમાં મધ્ય બાહુ પરિઘ કેટલો હોય છે? તેનો જવાબ છે ગ્રેટર ધેન 13.5 સેન્ટીમીટર એનો જવાબ આવે. આગળ વધીએ કે ભાઈ ચેસ્ટ સરકમફરન્સ Becomes equal to head circumference at what age? આ જે છે ને એ સાહેબ આઈએમપી છે, વેરી મોસ્ટ આઈએમપી છે. શિશુમાં છાતીનો પરિઘ માથાના પરિઘ જેટલો ક્યારે થાય છે? તો કે 1 વર્ષે થઈ જાય છે. 10મો આપણે એમસીક્યુ જોઈએ. Which of the following is used for measuring head circumference? માથાનો પરિઘ માપવા માટે નીચેના પૈકી કયું સાધન વાપરવામાં આવે છે? તો તેનો જવાબ છે D, non stretchable measuring tape. એટલે કે નોન સ્ટ્રેચેબલ મેઝરિંગ ટેપ જે છે, માપપટ્ટી જે છે, એ એના વડે માપવામાં આવે છે. 11મી, What is the normal head circumference of a 1 year old child? 1 વર્ષના બાળકનું સામાન્ય માથાનું પરિઘ કેટલું હોય છે? તો તેનો જવાબ છે 47 સેન્ટીમીટર. 12મો એમસીક્યુ જોઈએ. Length at birth increases by 50% at what age? જન્મ સમયની ઊંચાઈમાં 50% વધારો કેટલા વર્ષે થાય છે? તો તેનો જવાબ છે 1 વર્ષ. આગળનો એમસીક્યુ જોઈએ આપણે. What is the expected height of a 4 year old child? 4 વર્ષના બાળકની અપેક્ષિત ઊંચાઈ કેટલી હોય છે? તો તેનો જવાબ છે 100 સેન્ટીમીટર. 14મો MCQ, Chest circumference in a newborn is approximately. નવજાત બાળકની છાતીનો પરિઘ આશરે કેટલો હોય છે? તો તેનો જવાબ છે 32 સેન્ટીમીટર. આગળ વધીએ. Which instrument is used to measure the length of an infant? શિશુની ઊંચાઈ માપવા માટે કયું સાધન ઉપયોગમાં લેવામાં આવે છે? જવાબ છે ઇન્ફન્ટોમીટર. આગળ વધીએ. Weight of a child at 2 years is approximately. 2 વર્ષના બાળકનું વજન આશરે કેટલું હોય છે? તો કે 12 થી 14 કિલોગ્રામ જેટલું હોય છે. 17મો MCQ, Which formula is used to estimate weight of a child aged 1 to 6 year? આ વસ્તુ બરાબર માર્ક કરજો, 1 થી 6 વર્ષ સુધીના માટે જ છે આ. તો 1 થી 6 વર્ષની વયના બાળકનું વજન ગણવા કયું સૂત્ર વાપરવામાં આવે છે? ઉંમર ગુણ્યા 2 વત્તા 8, age in years into 2 plus 8, આ એનો જવાબ આવે. આગળ વધીએ. Which chart is used for assessing growth in children under 5 years? Mark my words, 5 વર્ષથી નીચા બાળકોનું કીધું, નીચેના બાળકની વાત અહીંયા થાય છે. તો કે 5 વર્ષથી નાના બાળકોના વૃદ્ધિ મૂલ્યાંકન માટે કયો ચાર્ટ વાપરવામાં આવે છે? તો જેનું નામ છે WHO ગ્રોથ ચાર્ટ. અને આ WHO ગ્રોથ ચાર્ટ જે છે એ આપણે થિયરીમાં જે છે એ આપણે બહુ ડીપલી અને બ્રીફલી સમજાવેલો છે. આગળ વધીએ. 19મો MCQ, MUAC less than 11.5 centimeter. Mark my words, 11.5 centimeter આ લેસ ધેન માં આપેલું છે, બરાબર છે? ઇન્ડિકેટ્સ, આ કઈ વસ્તુને સૂચવે છે? તો એનો જવાબ છે D, severe acute malnutrition, SAM, SAM.
ગંભીર તીવ્ર કુપોષણ SAM સૂચવે છે. Best indicator of acute malnutrition is? તીવ્ર કુપોષણનો શ્રેષ્ઠ સૂચકાંક કયો છે? તો તેનો જવાબ છે સી, વેટ ફોર હાઇટ, ઊંચાઈની તુલનામાં વજન, આ શ્રેષ્ઠ એનો સૂચકાંક માનવામાં આવે છે. Height of a 6 year old child is generally, 6 વર્ષના બાળકની સામાન્ય ઊંચાઈ કેટલી હોય છે? તો કે 110 થી 115 સેન્ટીમીટર. આગળ વધીએ. The brain grows fastest during, મગજની વૃદ્ધિ સૌથી ઝડપથી ક્યારે થાય છે? તો એનો જવાબ છે 0 ટુ 1 યર, એટલે કે ઇન્ફન્સી દરમિયાન થઈ જાય છે અને સૌથી ઝડપી જોવા મળે છે. શિશુ અવસ્થામાં 0 થી 1 વર્ષ સુધીમાં જોવા મળે છે. Growth chart use which parameters? Growth ચાર્ટમાં કયા પરિમાણોનો સમાવેશ થાય છે? તો તેનો જવાબ આવે ડી, વેટ, હાઇટ અને એજ, એટલે કે વજન, ઊંચાઈ અને ઉંમર, આનો સમાવેશ થાય છે. 24મું જોઈએ આપણે. What is the expected weight of a 3 year old child? 3 વર્ષના બાળકનું અપેક્ષિત વજન કેટલું હોય છે? તો એનો જવાબ છે ડી, 16 kilogram. BMI is calculated by the formula. BMI ની ગણતરી કઈ રીતે થાય છે? તો કે વજનના છેદમાં ઊંચાઈનો સ્ક્વેર. જવાબ આવે C, weight divided by height into square. 26મો MCQ જોઈએ. What is the average head circumference of a 6 month old infant કીધું છે. 6 મંથ ઓલ્ડ, ઘણી વાર જે છે એ 6 યર સમજીને એનો જવાબ આપી દેતા હોય છે, એટલે મહેરબાની કરીને તમારે લોકોને જે છે એ આખો એમસીક્યુ વાંચવાની ટેવ પાડવી, બરાબર છે? 6 મહિનાના શિશુનું સરેરાશ માથાનો પરિઘ કેટલો હોય છે? તો તેનો જવાબ છે 43 સેન્ટીમીટર, બરાબર. આગળ જોઈએ. Length of a 2 year old child is approximately, 2 વર્ષના બાળકની સરેરાશ લંબાઈ કેટલી હોય છે? તેનો જવાબ છે 90 સેન્ટીમીટર. આગળ વધીએ. What is the most reliable indicator of chronic malnutrition? સતત કુપોષણ માટે સૌથી વિશ્વસનીય સૂચકાંક કયો છે? બરાબર છે. તો હવે એનો જવાબ આપણે જોઈએ, height for age, ઉંમર પ્રમાણે એની ઊંચાઈ. સતત કુપોષણ માટે સૌથી વિશ્વસનીય સૂચકાંક ઉંમર પ્રમાણે ઊંચાઈ છે. આ આઈએમપી ફોર મુખ્ય સેવિકા. આગળ વધીએ આપણે.
At the what age does birth weight becomes four times? જન્મ વજન ચાર ગણું કેટલા વર્ષે થાય છે? સી, ચાર ગણું કીધું છે, તો તેનો જવાબ આવે સી, 4 વર્ષ. Which of the following indicates wasting? નીચેનામાંથી કયો કુપોષણનો વાસ્ટિંગ સૂચક છે? બરાબર છે, તો એનો જવાબ આવે સી, વેટ ફોર હાઇટ, ઊંચાઈ માટે વજન. સી, આ જે વસ્તુ જે છે એ ત્રણ અત્યાર સુધીમાં અલગ અલગ રીતે આવી છે, એટલા માટે મહેરબાની કરીને આ જે એમસીક્યુ જે છે એને very most IMP plus star આપવું, બરાબર છે? What is the term for short stature in children due to chronic malnutrition? લાંબા સમયના કુપોષણના કારણે બાળકની ઊંચાઈમાં થયેલ ઘટાડાને શું કહેવાય છે? તો તેનું નામ છે સ્ટન્ટિંગ કહેવામાં આવે છે. સ્ટન્ટિંગ, બરાબર, સ્ટન્ટિંગ કહેવાય છે. MUAC measured at, MUAC માપવાનું કયા સ્થાનેથી થાય છે? તો તેનો જવાબ છે B, mid point between shoulder and elbow, ખભા અને કોણીના વચ્ચેના મધ્ય બિંદુથી. આગળ જોઈએ. Normal growth velocity in weight after 2 years is, 2 વર્ષની વય પછી સામાન્ય વજન વૃદ્ધિનો દર કેટલો હોય છે? બરાબર છે, તો એ તમને એનો જવાબ છે એ 1 to 2 kg per year, એટલે કે દર વર્ષે 1થી 2 કિલોગ્રામ જેટલો એનો વૃદ્ધિ દર જોવા મળે છે. 35મું આપણે જોઈએ. એટ વોટ એજ, હવે છે ને સાહેબ, આ છે ને આઈએમપી ક્વેશ્ચન માનવામાં આવે છે બધાની માટે, બરાબર? સાદી સ્ટાફ નર્સની એક્ઝામ માટે અને ખાસ તો પીએચસી ની એક્ઝામ જે આવવાની છે એની માટે આ વસ્તુ જે છે એ ખાસ છે. At what age should a child be measured standing, not lying down? બાળકની ઊભી ઊંચાઈ માપવાની શરૂઆત કેટલી વયે થવી જોઈએ? તો કે 2 વર્ષે થવી જોઈએ. Growth monitoring starts from what age? વૃદ્ધિ નિરીક્ષણની શરૂઆત કયા વયથી થાય છે? તો કે જન્મથી શરૂ થઈ જાય છે, એટ બર્થથી. What is used to assess under nutrition? કુપોષણનું મૂલ્યાંકન કરવા માટે શું વપરાય છે? BMI for age, MUAC only, weight for age. એટલે જવાબ આવશે ઓલ ઓફ the above, ઉપરોક્ત બધા, ત્રણે ત્રણ જવાબ આવશે. હવે આપણે જોઈએ 38મો MCQ. Average length at 1 year of age is, એક વર્ષની ઉંમરે સરેરાશ લંબાઈ કેટલી હોય છે? તો કે 75 થી 80 સેન્ટીમીટર હોય છે. આગળ વધીએ. Head circumferences increase most rapidly during, માથાનો પરિઘ સૌથી ઝડપી ક્યારે વધે છે? તો કે પહેલા 3 મહિના દરમિયાન જે છે એ ઝડપી વધે છે. હવે આપણે જોઈએ 40મો MCQ. Growth velocity slow down significantly after, કઈ વય પછી વૃદ્ધિ દર ખૂબ જ ધીમો થઈ જાય છે? એક વર્ષ પછી.
41 જોઈએ આપણે. Best tool to assess nutritional status in under 5 child. જવાબ આવશે સી, ગ્રોથ ચાર્ટ. 5 વર્ષની ઉંમરની નીચેના બાળકમાં પોષણની સ્થિતિ મૂલવવાનું શ્રેષ્ઠ સાધન કયું છે? તો કે જવાબ આવશે ગ્રોથ ચાર્ટ. સાહેબ, આ બધા એમસીક્યુ જે છે એ અત્યાર સુધીની પીવાયક્યુઝ છે, બરાબર છે? કે ચેપ્ટર 2 માંથી અત્યાર સુધીના પીવાયક્યુઝ કેટલા કેટલા છે? તો કે ભાઈ, 1 થી 50 જેટલા છે, બરાબર છે? 1 ટુ 50 જેટલા આપણે આવરેલા છે અને આગળ પણ પૂછાવાની શક્યતા જે છે એ 1001% છે કે ભાઈ, આમાંથી કંઈક તો પૂછાશે જ. આગળ વધીએ, 42મો એમસીક્યુ જોઈએ. The weight of a child at 1 year is, એક વર્ષના બાળકનું વજન કેટલું હોય છે? તો કે 9 થી 10 કિલોગ્રામ હોય છે. WHO recommended exclusive breast feeding up to, WHO અનુસાર માત્ર સ્તનપાન કેટલી ઉંમર સુધી કરાવવું જોઈએ? તો કે 6 મહિના સુધી કરાવવું જોઈએ WHO અનુસાર. મારા કે તમારા અનુસાર નથી, WHO અનુસાર છે. 44મો MCQ, a weight for height less than 3 SD indicates, minus 3 SD indicates. ઊંચાઈ માટે વજન લેસ ધેન -3 SD એ શું દર્શાવે છે? સી, સિવિયર વાસ્ટિંગ એટલે ગંભીર કુપોષણ દર્શાવે છે. અને આ એમસીક્યુ જે છે એ એએનએમ અને મુખ્ય સેવિકા માટે 100% આવશે. What is the main goal of growth monitoring? વૃદ્ધિ નિરીક્ષણનો મુખ્ય હેતુ શું છે? તો એનો જવાબ આવે detect early malnutrition. Detect early malnutrition, શરૂઆતના કુપોષણની ઓળખ. એમ્સ માટે બહુ જ અગત્યનો સવાલ છે અને આ પણ એમ્સ માટે પૂછાય એવો છે, બરાબર? Z score is used in, Z score ક્યાં ઉપયોગમાં લેવામાં આવે છે? તો કે ભાઈ, વૃદ્ધિ ચાર્ટમાં ઉપયોગમાં લેવામાં આવે છે, ગ્રોથ ચાર્ટ્સમાં ઉપયોગમાં લેવાય છે. 47મા ક્વેશ્ચનની આપણે વાત કરીએ છીએ. The most rapid growth occurs during, સૌથી ઝડપથી વૃદ્ધિ કઈ અવસ્થામાં થાય છે? શિશુ અવસ્થામાં, એટલે કે ઇન્ફન્સીમાં જોવા મળે છે. 48મો સવાલ આપણે જોઈએ, એટલે કે એમસીક્યુ જોઈએ. Which anthropometric measure is least reliable in assessing malnutrition? કુપોષણ માટે સૌથી ઓછો વિશ્વસનીય માપન વિધિ કઈ છે? સાંભળજો, તો એનો જવાબ છે answer A, weight for age, બરાબર છે? વય માટે વજન, વય માટે વજન સૌથી ઓછું વિશ્વસનીય છે. 49, what is the ideal instrument to measure head circumference in infants?
શિશુના માથાના પરિઘ માપવાનું યોગ્ય સાધન કયું છે? તો તેનો જવાબ છે નોન સ્ટ્રેચેબલ લવચીક માપણ પટ્ટી, એટલે કે flexible non stretchable tape. Last but not least, 50મો સવાલ MCQ તમારી સ્ક્રીન ઉપર, 50 કરોડનો સવાલ છે. Standard deviation SD score in growth chart indicates. વૃદ્ધિ ચાર્ટમાં SD score શું દર્શાવે છે? તો કે ન્યુટ્રિશનલ રિસ્ક દર્શાવે છે, પોષણ જોખમ દર્શાવે છે. અને આ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને મને એવું લાગે છે પૂછાશે, કેમ કે તો જ મેં અહીંયા લીધેલું હોય. સાહેબ, આ 1 થી 50 MCQ જે છે એ વેરી મોસ્ટ આઈએમપી છે અને ચેપ્ટર 2 જે છે એન્થ્રોપોમેટ્રિક મેઝરમેન્ટના આ very most IMP question MCQ અહીંયા લીધેલા છે. આશા રાખું છું બહુ ઇઝી વેમાં તમને સમજાઈ ગયા હશે. Thank you.